નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલ Art of Shlokashuમાં. તો સાંભળો અમારી નવી રચના કે આ ધરતીને મળવા માટે આકાશ આવશે, આ ધરતીને મળવા માટે આકાશ આવશે. આજે ભલે અંધકાર છે, કાલે ઉજાસ આવશે. ને પુરુષાર્થ કરીએ જા, ભલે અસફળ થાય તું, પુરુષાર્થ કરીએ જા, ભલે અસફળ થાય તું, એક દી તારા માથે સફળતાનું તાજ આવશે. ને જે આજે તને પાડવાના પ્રયાસો કરે છે ને, જે આજે તને પાડવાના પ્રયાસો કરે છે ને, એના મોઢેથી એક દી તારા વખાણ આવશે. ને જે વખોડી તારા કાર્યને બે બુનિયાદ ગણે છે, જે વખોડીને તારા કાર્યને બે બુનિયાદ ગણે છે, જીતીશ તું તો તારી જીત માટે સન્માન આવશે, જીતીશ તું તો તારી જીત માટે સન્માન આવશે. ને ફળની ચિંતા કર્યા વગર તારું કર્મ કરીએ જા તું, ફળની ચિંતા કર્યા વગર તારું કર્મ કરીએ જા તું, એક દી ખરા ખોટાનો બધો હિસાબ આવશે, એક દી ખરા ખોટાનો બધો હિસાબ આવશે. અને ટીપે ટીપે સરોવર ભરાય એ વાક્ય સત્ય છે, ટીપે ટીપે સરોવર ભરાય એ વાક્ય સત્ય છે. સમય આવતા શ્લોકનું રૂપ વિશાળ આવશે, સમય આવતા શ્લોકનું રૂપ વિશાળ આવશે. ધન્યવાદ.